જો મિત્રો, આપણે અહીંયા ફુવારા હાલે છે, જમીન પલાળવાનું હાલે છે. ખાલી જમીન પડી છે અહીંયા. અને આ આપણે છે ટમાટર, ટમેટી અહીંયા કરી છે. ટમેટીમાં જોવાનું છે કે હવે કેવા ટમેટા ઉતરે અને કેદીક પાકે. ટમેટા હારામાં હારા લાગી ગયા. આવો કંઈક નજારો છે ફુવારાનો. આ બાજુ જીરું છે, આ હે કલંજી, અને આમાં અહીંયા ધાણા વધારે હોઈ ગયા. આટલી ટમેટી છે, લાકડા બાંધીને કરી છે. આવું કંઈક છે આપણે.